નમસ્કાર. રાજકીય ચર્ચાઓ સાથે સીધું અને સટ વાત કરવા હું કિશન કાટેલિયા અમારા વિશેષ રજૂઆત સીધું અને સટમાં આપનું સ્વાગત કરું છું. આજે વાત કરવી છે રાજકોટ બેઠકને લઈને, કારણ કે નેતાઓ જ્યારે એમ થાય કે ચૂંટણી આવી અને સીટ ઉપરનો માહોલ બદલે ને એટલે નેતાઓ પોતાના મન બદલી નાખે. દરેક નેતા એ માહોલ બનતાની સાથે, અને એમાં ખાસ કરીને વિપક્ષના નેતાઓ કે માહોલ જોવે કે ભાઈ કેવો માહોલ બને છે. બે હજાર સત્તરની અંદર કોંગ્રેસ માટે જબરજસ્ત માહોલ હતો, ત્યારે નાનામાં નાના માણસને પણ કોંગ્રેસની સીટ પર ચૂંટણી લડવી હતી, કારણ કે ત્યારે જીતી જવાય એવું હતું. ત્યારબાદ ફરી વિધાનસભા આવી અને કોંગ્રેસને એવું લાગ્યું કે આ વખતે માહોલ નથી, તો ઘણા બધા નેતાઓએ લડવાની ના ઈચ્છા વ્યક્ત કરી. ફરી બે હજાર ચોવીસ આવ્યું, આ વખતે પણ ક્યાંક માહોલ એ વિપક્ષ માટે જોઈએ એટલો યોગ્ય ન હતો. હાર જીત પછીનો પ્રશ્ન છે, પરિણામો આવે ત્યારે, પરંતુ નેતાઓએ માહોલ જોતા હોય છે અને માહોલ જોયા બાદ પોતાનું મન બનાવતા હોય છે. રાજકોટ બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર લાંબા સમયથી નક્કી નહોતા થતા કે કોંગ્રેસના ઉમેદવાર કોણ હશે, કોંગ્રેસ કોને ટિકિટ આપશે. જોકે હવે આખરી ઘડીએ પરેશ ધાનાણીનું નામ ચર્ચામાં છે. પરસોત્તમ રૂપાલા જેવા દિગ્ગજ નેતા લડતા હોય તો એની સામે કોંગ્રેસે પણ પોતાના દિગ્ગજ નેતાને લડાવવાની તૈયારી દર્શાવી છે. પરસોત્તમ રૂપાલા સામે પરેશ ધાનાણીનું નામ ચર્ચામાં આવ્યું છે. સીધું અને સટ પ્રસ્તુત છે. માહોલ બન્યો, નેતાનું મન પણ બની ગયું. મોટા સમાચાર ગુજરાત ફર્સ્ટના વોર રૂમથી આ મોટા સમાચાર આવી રહ્યા છે. રાજકોટના રાજકારણના સૌથી મોટા સમાચાર, રાજકોટ બેઠકને લઈને આ મોટા સમાચાર. ક્ષત્રિય સમાજમાંથી પરસોત્તમ રૂપાલા માટે રાહતના સમાચાર આવ્યા છે. રાજકોટના રાજવી માંધાતા સિંહ પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યા છે. ક્ષત્રિય સમાજ મોટું મન રાખીને રૂપાલાને માફી આપે એવું માંધાતા સિંહે કહ્યું છે. જ્યારે બીજી બાજુ રાજકોટ શહેર કોંગ્રેસના આગેવાનોએ અમરેલીમાં ધામા નાખ્યા, પરેશ ધાનાણીને રાજકોટથી ચૂંટણી લડવાનો આગ્રહ કર્યો અને રાજકોટના રાજકારણનો માહોલ એ પરેશ ધાનાણીના નામથી ગરમાઈ ગયો છે. એકદમ જે રાજકોટ બેઠક પર ઉમેદવાર કોણ ઉમેદવાર કોણ એની ચર્ચાઓ હતી અને એ ચર્ચાઓની વચ્ચે પરેશ ધાનાણીનું નામ આવતા રાજકોટનો જે રાજકીય માહોલ છે એ બિલકુલ ગરમ થઈ ગયો છે. સહયોગી ધર્મેશ વૈદ્ય અમારી સાથે જોડાયા છે.
બે સ્ક્રીન અલગ અલગ, એક તરફ રાજવી પરિવારનું સમર્થન તો બીજી તરફ રૂપાલા જ રાજકોટમાં છે એવી ચર્ચા વચ્ચે ધાનાણીનું welcome.
Kishan, સૌરાષ્ટ્રની રાજનીતિ માટે આજે બે મહત્વની ઘટના કહી શકાય છે કે એક તો પુરુષોત્તમ રૂપાલાના જે ક્ષત્રિય સમાજના જે નિવેદન છે, જે ટિપ્પણી છે, એના જે વિવાદ અને વિરોધ વચ્ચે આજે પહેલીવાર રાજકોટના રાજવી માંધાતા સિંહે પોતાની પ્રેસ કોન્ફરન્સ કરી અને એમણે રાષ્ટ્રહિત માટે આ નિર્ણય માટે સુખદ સમાધાનની એક માંગ કરી અને એમણે કહ્યું કે રૂપાલાજીએ ત્રણ વાર માફી માગી છે, સી આર પાટીલે પણ માફી માગી છે, માટે ભાજપ અને કોર સમિતિ જે ક્ષત્રિય સમાજની છે એનો સુખદ અંત આવે એવું સમાજના હિત માટે, રાષ્ટ્રના હિત માટે બહુ મહત્વનું છે. બીજું બીજી ઘટના એવી બની કે આજે રાજકોટ કોંગ્રેસનું એક જૂથ, એટલે પૂર્વ ધારાસભ્ય લલિત કગથરા સહિત પરેશ ધાનાણીને મનાવવા માટે અમરેલી પહોંચ્યા અને ત્યાં પરેશ ધાનાણીએ તૈયારી કરી કે રૂપાલા સામે જો રૂપાલા લડે તો પોતે લડવા તૈયાર છે. આમ આ બે ઘટનાએ સૌરાષ્ટ્રના રાજકારણમાં જે મહત્વનું કહી શકાય એવી આ ઘટના કહી શકાય કે જે ગુજરાતના રાજકારણને પણ સ્પર્શે એવી છે, અને આ બંને ઘટના આજે એક જ દિવસે બની.
માંધાતાસિંહ એ રાજકોટના ઠાકોર સાહેબ છે, સ્ટેટ કહેવાય, કેટલું વજન પડશે આખી વાતથી, કેવું ચિત્ર બદલાશે? પરસોત્તમ રૂપાલા માટે જે આખી વાત ચાલી કેટલો ફાયદો, કારણ કે ખુદ રાજવી, રાજકોટના રાજવી ખુદ મેદાન આવે,
પુરુષોત્તમ રૂપાલાનું જે ટિપ્પણી છે કથિત, જેને આપણે નિવેદન કરે, જેનો વિરોધ થઈ રહ્યો છે, એ રાજકોટમાં જ થયું અને એ પછી દસ દિવસ પછી તમે જ્યારે રાજવી જ્યારે આજે આવ્યા છે, એટલે ઠાકોર સાહેબે એમણે જે પત્રકાર પરિષદ રાજવી સમર્થનમાં આવ્યા છે, આ બહુ મહત્ત્વની વાત છે. તમે જુઓ તો કચ્છના રાજવી પણ ભલે નિવેદનને વખોડી રહ્યા છે, પણ એમને રૂપાલાને ભાજપને સમર્થન કર્યું છે અને આમણે પણ એવું જ કીધું, રાષ્ટ્રહિત ખાતર, રાષ્ટ્રહિતમાં અત્યારે નરેન્દ્ર મોદીનું નેતૃત્વ છે, હું ક્ષત્રિય છું, હું રાષ્ટ્રનો નાગરિક છું અને ભાજપમાં છું. આ ત્રણેય વસ્તુનો સંબોધન કરીને જેને કહી શકાય કે માંધાતાસિંહે એક અપીલ પણ કરી છે કે આ નિવેડો જલ્દી આવવો જોઈએ. હા, ચોક્કસ રાજવી તરીકે એમનો ફાયદો જરૂરી છે, કારણ કે આ એક લાંબા સમય પછી એમની જ્યારે એન્ટ્રી થઈ છે, લોકોને પણ એમ હતું કે રાજકોટના ઠાકોર સાહેબ કેમ નથી કંઈ બોલતા, તો આજે જ્યારે બોલ્યા છે ત્યારે રાજવીએ સમર્થન પણ આપ્યું છે અને સુખદ નિવડો નિવેડો આવે અને માફી માગી છે. અને બીજું એણે એ પણ કીધું કે રાજા સંવેદનશીલ પણ હોવો જોઈએ. આ તમામ વસ્તુની અત્યારે એમણે છણાવટ કરી અને આજે રાજકોટમાં પ્રેસ કોન્ફરન્સ કરી અને એ રાજવીનું આમ સમર્થન એવું જ છે કે રૂપાલાને માફ કરો. આ એક મોટી વાત છે.
ઓકે, પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં રાજવી આવ્યા છે. આપ જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો સમર્થન એ રૂપાલાનું થઈ રહ્યું છે, બીજી તરફ ક્યાંક ધાનાણી માટે નેતાઓ અમરેલી પહોંચ્યા. બઝર વાગ્યું. મોટા સમાચાર રાજનીતિને લઈને આ સૌથી મોટા સમાચાર.
ગુજરાતના રાજકારણમાં મોટા સમાચાર રાજકોટ બેઠક પરથી આવી રહ્યા છે. પરેશ ધાનાણી રાજકોટથી ચૂંટણી લડવા માટે માનસિક રીતે તૈયાર થઈ ગયા છે. આગેવાનોના આગ્રહ બાદ ધાનાણીએ જાહેરાત કરી છે, પરસોત્તમ રૂપાલા ચૂંટણી લડશે તો હું રાજકોટથી ચૂંટણી લડીશ, કાર્યકર્તાઓને નારાજ નહીં કરું એવી પરેશ ધાનાણીએ સ્પષ્ટતા કરી છે. સ્વાભિમાનના રક્ષણની લડાઈ લડાઈ છે અને એ લડાઈ લડવા માટે હું તૈયાર છું. પરેશ ધાનાણીની રાજકોટમાં એન્ટ્રી થાય તો રાજકોટમાં લેવા વર્સિસ કડવા પાટીદારનો જંગ જામશે. પરસોત્તમ રૂપાલા સામે ધાનાણીએ રાજકોટથી ચૂંટણી લડશે. ગુજરાતના રાજકારણમાં આજે પરેશ ધાનાણીની એન્ટ્રીની જે વાતો થતી હતી એ પરેશ ધાનાણીની એન્ટ્રી બાદ હવે પરેશ ધાનાણી એ સ્વાભાવિક રીતે રાજકોટ આવે એવી પૂર્ણ શક્યતાઓ છે. પરેશ ધાનાણીના ઘરે પચાસથી વધુ આગેવાનો પહોંચ્યા હતા. મિટિંગમાં પરેશ ધાનાણી અને પૂર્વ ધારાસભ્ય લલિત કગથરા બંને શું કહ્યું એ પણ સાંભળી લઈએ.
સ્વાભિમાનના રક્ષણની લડાઈ છે. દીકરીઓના દામનને દાગ લગાડ્યો ને એને સબક શીખવાડવા માટેની લડાઈ છે. જો આ અહંકારી નેતાઓએ પારોઠના પગલા નહીં ભર્યા તો આ નવા મહાભારતના રણ મેદાનમાં
અર્જુન આવી રહ્યા. એનું અભિમાનથી ઉમેદવાર ના બદલાવે તો તમે રાજકોટીય સંસદીય મત વિસ્તારમાંથી ઉમેદવારી કરો. અને અમને આશા અને વિશ્વાસ હતો કે પરેશભાઈ આટલા કાર્યકરોની લાગણી દુભાવશે નહીં. અને તમારી વચ્ચે સુખદ કહું છું કે મેં તમને કીધું એમ, જો રાજકોટમાં ભારતીય જનતા પાર્ટી એનું જે અભિમાન છે કે અમે ઉમેદવાર ન જ બદલાવીએ, કોઈ પણ સમાજ ગમે તેટલો લડે, કોઈ પણ બહેનો માતાઓ ગમે તે રોડ ઉપર આવે તો પણ અમારી વાત નહીં બદલે, એ જો એનું અભિમાન ચાલુ રહેશે તો પરેશભાઈ ધાનાણી રાજકોટમાંથી લડશે, લડશે ને લડશે.
તો પરેશ ધાનાણીની એન્ટ્રી અને પરેશ ધાનાણીની એન્ટ્રીથી રાજકોટમાં લેવા વર્સિસ કડવાની જે લડાઈ છે એ લડાઈ પણ જોવા મળે, કારણ કે એક તરફ પરસોત્તમ રૂપાલા છે તો બીજી તરફ પરેશ ધાનાણી છે. સહયોગી ધર્મેશ વૈદ્ય અમારી સાથે જોડાયા છે. પરેશ ધાનાણીની એન્ટ્રીથી લેવા કડવા પટેલની જે મતદારો છે એ મતદારોની અંદર પણ બંને નેતાઓ પોતાની નજર રાખશે, કારણ કે બંને અલગ અલગ સમાજમાંથી આવે છે.
બીજી પણ અનેક ભૂમિકાઓ આપણને જોવા મળશે જેના ઉપર આપણે અત્યારે ચર્ચા નહીં કરીએ. ઘણી બધી બીજી સંસ્થાઓ છે કે જે અલગ અલગ લોકોનું સમર્થન કરશે, પણ પરેશ ધાનાણીએ સ્પષ્ટતા કરી છે કે રૂપાલા લડશે તો જ હું આવીશ. આ પાછળનું ગણિત શું?
મહત્વની વાત કિશન જો એ કહે કે બંને આગેવાનો અમરેલીથી આવશે, જો રૂપાલા તો આવી જ ગયા છે, પરેશ ધાનાણી આવશે તો બંને આયાતી રાજકોટ માટે ગણાશે. બીજું, ભાજપનો ગઢ ગણાતી આ બેઠક છે અને એક ગઢ ગણાતી બેઠકમાં આપણે માત્ર કડવા લેવાની જો વાત કરશું તો એના કરતાં પણ એક જંગ છે એ રોમાંચ રોચક હશે. એનું કારણ છે રાજકારણમાં બે જૂના જોગીઓ આમને સામને આવશે અને એ સૌરાષ્ટ્રનો આ જંગ રાજકોટનો મહત્વનો રહેશે. અને એવા સંજોગોમાં આમના ખાલી આવવાની કે લડવાની, ધારો કે લલિત કગથરાએ એવું કીધું છે કે પુરુષોત્તમ રૂપાલા લડશે તો પરેશ ધાનાણી આવશે.
આવી શરતનું શું કારણ?
હવે એ જ એ જ એ સૂચક વસ્તુ એ છે કે પહેલાં એ જ પરેશ ધાનાણી રાજકોટ બેઠક ઉપર લડવાની ના પાડતા હતા, પણ છેલ્લા ચાર પાંચ દિવસના તમે ટ્વીટ જુઓ અને એમનું જુઓ તો હવે જ્યારે કહી શકાય કે હવે એમની તૈયારી જે બતાડી રહ્યા છે. અને બીજી વાત એ તમે કહો કે પરેશ ધાનાણીએ જ્યારે કીધું છે કે પાર્ટી મને આદેશ આપશે તો તો પાર્ટીની પેનલમાં તો એનું નામ પહેલેથી જ મોખરે છે. બીજી ત્રીજી વાત મહત્વની, રાજકોટ કોંગ્રેસ માટે વાત કરીએ તો રાજકોટ કોંગ્રેસમાં અલગ અલગ ત્રણ જૂથ હતા, ત્રણેય જૂથ અલગ અલગ ઉમેદવાર આપતું હતું, દાવેદાર આપતું હતું. એવા સમયે આજે જે કોંગ્રેસના લોકોએ જે કાંઈ સારું કામ કર્યું હોય એવું લાગે છે કે કદાચ સમૂહ લઈને સીધા પરેશ ધાનાણીને જ એન્ટ્રી કરવાની એક તૈયારી.
નહીં, આ આખી એક આપણે સ્ટ્રેટર્જીનો ભાગ માની શકીએ કે નેતાઓએ મનાવવા માટે અમરેલી જાય છે.
હા, એટલે એટલે એ જ એ જ માત્ર
કોઈને એવું ના લાગે પરેશ ધાનાણી સામેથી લડવા આવ્યા. તમે આખી રણનીતિને ખૂબ નજીકથી જો,
રાજનીતિ હોય અહીંયા રણનીતિ હોય જ. અને મેં આપને કીધું ને કે જે પરેશ ધાનાણીએ આપણે એક અઠવાડિયા પહેલાં આપણે અટકળો ચલાવી ત્યારે એમનું સ્ટેટમેન્ટ હતું કે મારે રાજકોટ ચૂંટણી લડવાની કોઈ તૈયારી નથી, પરંતુ એ પછીના ત્રણ ચાર દિવસમાં લડવાની તૈયારી બતાવીને આજે એક સમૂહ અને પૂર્વ ધારાસભ્ય લલિત કગથરા એટલે મોટું નેતાનું નામ કહેવાય કોંગ્રેસનું, એની સાથે જો સો પચાસથી સો જણ ગયા હોય અને જે કહેવા ગયા હોય કે ભાઈ આમંત્રિત, એટલે આમ તો કંકોત્રી જેવું જ છે. અને કંકોત્રી તરીકે તમે જે રૂબરૂ આમંત્રણ આપવા જાવું અને એટલે જ લેઉવા કડવાના જંગ વચ્ચે રાજકોટનો આ રોચક જંગ કરી શકાય છે. અને એટલે જ આપણે અત્યારે કહીએ કે પરેશ ધાનાણીની હા, પણ એની પાછી સૂચક શરત કે રૂપાલા લડશે તો પણ રૂપાલા તો સોળમીએ ઉમેદવારી ફોર્મ ભરવાના જ છે, એટલે હવે લડવાનું જ છે. જો પરેશ ધાનાણી હોય તો તૈયારી જ રાખવી પડશે, તો એવું જ થવાનું છે અને એટલે જ આ લોકો ગયા હોય.
એટલે જંગ ઘણો રોચક બનશે, જેની અંદર મજા આવશે, કારણ કે બંને લડવૈયા નેતાઓએ આમને સામને લડશે, બંને જૂના જોગી છે અને બંને નેતાઓનું જન્મસ્થળ અને તમે એને કર્મસ્થળ પણ કહી શકો, બંને અમરેલીના છે. અમરેલીમાં પણ અનેક વખત આમને સામને ચૂંટણીઓ લડી ચૂક્યા છે. ફરી બજાર રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર ગુજરાત ફર્સ્ટના વોર રૂમથી. લોકસભાની ચૂંટણીને લઈને રાજકોટમાં જબરજસ્ત ચૂંટણીનો જંગ જામશે.
કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત કગથરા સાથે ખાસ વાતચીત Gujarat First દ્વારા કરવામાં આવી. લલિત કગથરાનું કહેવું છે કે વર્ષ બે હજાર બેની ચૂંટણીના પરિણામોનું પુનરાવર્તન થશે. પરસોત્તમ રૂપાલાની જેમ પરેશ ધાનાણી પણ દિગ્ગજ નેતા છે. લોકસભાની ચૂંટણીને લઈને રાજકોટમાં બંને ઉમેદવારો એ આમને સામને લડાઈથી બે હજાર બેની ચૂંટણીનું પુનરાવર્તન થશે તેવું લલિત કગથરાનું માનવું છે, કારણ કે બંને દિગ્ગજ નેતા છે. એવામાં આજે પરેશ ધાનાણીને મનાવવા માટે પણ લલિત કગથરા રાજકોટનું મોવડી મંડળ લઈને ત્યાં પહોંચ્યા હતા. લડાઈ દિગ્ગજ છે એવું લલિત કગથરાનું કહેવું છે. શું કહ્યું લલિત કગથરાએ એ પણ આપણે સાંભળીએ.
લોકસભાની ચૂંટણીને લઈને હવે રાજકોટનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. એક તરફ ભારતીય જનતા પાર્ટીએ જે રીતના ગઈકાલે જાહેરાત કરી કે સોળ તારીખે પરસોત્તમ રૂપાલા છે તે રાજકોટથી ફોર્મ ભરવાના છે. કોંગ્રેસનું જે ચિત્ર છે તે પણ સ્પષ્ટ થઈ ગયું છે, કેમ કે પરેશ ધાનાણી છે તે કોંગ્રેસમાંથી ચૂંટણી લડી રહ્યા છે. આ જંગ કેવો રહેશે? આપણી સાથે પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના અગ્રણી લલિતભાઈ કગથરા આપણી સાથે છે. લલિતભાઈ, જંગ કેવો જોવો છો આપ રાજકોટની લોકસભાની બેઠકને લઈને?
બે હજાર બે વાળો જે રીતે કુંવરજીભાઈ અને કિરણ પટેલ ચૂંટણી લડ્યા હતા અને જે પરિસ્થિતિનું નિર્માણ થયું હતું એ જ પરિસ્થિતિનું આવતા દિવસોમાં નિર્માણ થશે. ભાઈ રૂપાલાની જેમ અમારા પરેશભાઈ ધાનાણી પણ દિગ્ગજ નેતા છે કોંગ્રેસ પાર્ટીના, તો બે નેતાઓની જ્યારે ટક્કર થાય અને જે રીતે સૌરાષ્ટ્રભરમાં ખેડૂતો, યુવાનો નારાજ છે અને યુવાનો જે રીતે બેકાર નોકરી માટેની તડપે છે, એ બધી જ પરિસ્થિતિ જોતા આવતા દિવસોમાં સૌરાષ્ટ્રભરમાં રાજકોટ છે ને એ સૌરાષ્ટ્રનું એપિસેન્ટર છે, એટલે અહીંયા જે જંગ જામશે એનો સંપૂર્ણ અસર સમગ્ર સૌરાષ્ટ્રમાં પડશે.
એ લોકોએ તો ઘણા સમયથી તૈયારીઓ શરૂ કરી દીધી હતી, નામ પણ વહેલું જાહેરાત થઈ છે, ક્યાંક મોડું થઈ ગયું હોય એવી પરિસ્થિતિ છે.
કોંગ્રેસ પાર્ટીએ, જો કોંગ્રેસ પાર્ટીના પણ ઉમેદવારો ઓલમોસ્ટ ફાઇનલ હતા, પણ અમારી બધાની લાગણી અને માગણી અને વાત એવી હતી કે આ બદલાયેલી પરિસ્થિતિમાં સૌરાષ્ટ્રમાં તમે મોટી ટક્કર રાજકોટમાં આપો તો એની અસર સમગ્ર સૌરાષ્ટ્રમાં થાય, એટલા માટે પરેશભાઈને વિનંતી કરી.
મુદ્દાઓ કેવા હશે રાજકોટના? અને લોકસભાની ચૂંટણી હોય એટલે સ્વાભાવિક છે પ્રાદેશિક મુદ્દાઓ.
સૌરાષ્ટ્રની અંદર આજે તમે ઉદ્યોગોની હાલત જુઓ તો તમામ સેક્ટરો મંદીમાં છે. શેર બજાર રોજે રોજ કૂદકે ને ભૂસકે વધતું જાય છે. એનો બદલાવ એ છે કે ખાલી મૂડીપતિઓ, અમુક મૂડીપતિઓ છે ને એ જ પૈસાવાળા થતા જાય છે, ગરીબ છે એ વધારે ગરીબ થતો જાય છે. નાનો માણસને પોતાનું જિંદગી કેમ જીવવી એ પ્રશ્ન ઊભો થાય છે. આ દકા બધા જે લોકોને અત્યારે વર્ક વર્કમાં એટલે ટેમ્પરરી જે કામમાં લેતા હોય છે, જેને આપણે ટેમ્પરરી રીતે કામે લીધા હોય એવા તમામ લોકોની પરિસ્થિતિ તમે પૂછજો કે જે તમે કેમ જીવન જીવી રહ્યા છો. એક દી એક પોલીસમાં મિત્ર હતો, એને મેં રોક્યો, મેં કીધું હું હો રૂપિયા ઉઘરાવો સાહેબ, કે દસ હજાર રૂપિયામાં કેમ પૂરું થાય, તમે ઘર હલાવી જુઓ તો તમને ખબર થાય. એવી વાત જ્યારે છે ત્યારે પરિસ્થિતિનું લોકો નોકરી માટે તડપે છે. આજે જે રીતે કોંગ્રેસના શાસનમાં તમને ખબર હોય તો લોધિકા તાલુકાને બેકવર્ડ ડિસ્ટ્રિક્ટ જાહેર તાલુકો જાહેર કર્યો હોય અને જેવી રીતે સાપર વેરાવળોમાં ઉદ્યોગ થયા હોય, એવી જ રીતે રાજકોટ સંસદીય મત વિસ્તારમાં વિછિયા તાલુકો, જસદણ તાલુકાને આવી રીતે ડેવલપ કરવા જોઈએ કે જ્યાં એમ્પ્લોયમેન્ટ જનરલ થતું હોય એવા ઉદ્યોગોને પ્રોત્સાહન આપે અને એ રીતે આગળ વધે એના માટેના મુદ્દાઓ હશે.
ચોક્કસ અનેક અનેક મુદ્દાઓ છે ચૂંટણીને લઈને અને આ મુદ્દાઓને લઈને જે લોકસભાની ચૂંટણી છે તે લડાવવાની છે. અને બીજી બાજુ લલિત કગથરા કે જેઓ કોંગ્રેસના અગ્રણી પણ છે, તેમણે એવો દાવો કર્યો છે કે બે હજાર બેની ચૂંટણીનું જે પરિણામ હતું તેનું અત્યારે ફરી એક વખત પુનરાવર્તન થવાનું છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, Rajkot.
Gujarat ફર્સ્ટના વોર રૂમથી આ મોટા સમાચાર. પરેશ ધાનાણીની એન્ટ્રી થતા પરેશ ધાનાણી પર ભારતીય જનતા પાર્ટીના નેતાઓના આકરા પ્રહાર થઈ રહ્યા છે. બે દિવસ પહેલા બે દિવસ પહેલા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી આકરા પ્રહાર કર્યા હતા. રાજકોટ બેઠક પર ઉમેદવાર જાહેર ન થતા વિજય રૂપાણીએ કોંગ્રેસને આડે હાથ લીધી હતી. કોંગ્રેસને કાર્યકરો નથી મળતા તો ઉમેદવાર ક્યાંથી મળે? પરેશ ધાનાણીને લઈને રૂપાણીએ કોંગ્રેસ પર તીખા વાર કર્યા હતા. બે દિવસ પહેલા વિજય રૂપાણીએ શું કહ્યું હતું એ પણ આપણે સાંભળી લઈએ.
કોંગ્રેસને ઉમેદવાર મળતા નથી. કોંગ્રેસની સ્થિતિ ખૂબ લાચારીપૂર્વકની સ્થિતિ છે, ખરાબ સ્થિતિ છે. કોંગ્રેસના ઉમેદવાર જ જ્યારે ન મળતા હોય તો કાર્યકર્તાનો સવાલ જ નથી. ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ સારું વાતાવરણ અત્યારે ગુજરાતમાં છે અને ગુજરાતમાં પણ છેલ્લા પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર જે કામ કર્યું છે અને નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારથી આજ દિવસ સુધી અને દિલ્હીમાં પણ જે કામ થયું છે, ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટી સાથે રહેશે અને ભારતીય જનતા પાર્ટી છવ્વીસ બેઠક જશે. હા, તો પરેશભાઈ લાભ લઈ લે, એમાં ક્યાં ના પાડી છે? ખરાબ રીતે હારશે એમાં કોઈ શંકા જ નથી.
તો વિજય રૂપાણીએ કહ્યું હતું કે ભલે પરેશ ધાનાણી આવીને લાભ લઈ લે, ખરાબ રીતે હારશે એવા સ્પષ્ટ સંકેત વિજય રૂપાણીએ આપ્યા હતા.
બઝર વાગ્યું છે. મોટા સમાચાર ગુજરાત ફર્સ્ટના વોર રૂમથી. રાજકોટ બેઠક પર કોંગ્રેસ પરેશ ધાનાણીને ચૂંટણી મેદાનમાં ઉતારે તેવી શક્યતા. ધાનાણીના નામને લઈને વહેતી થયેલી અટકળો વચ્ચે ભારતીય જનતા પાર્ટીના સૌરાષ્ટ્રના પ્રવક્તા રાજુ ધ્રુવે નિવેદન આપ્યું છે. ભાજપના પ્રવક્તા રાજુ ધ્રુવે નિવેદન આપતા કહ્યું કે બેઠક પર કોંગ્રેસનું કોકડું જ ગૂંચવાયેલું છે. કોંગ્રેસ કોકડું સરળતાથી ઉકેલાય તેવું લાગતું પણ નથી. રાજુ ધ્રુવે આકરા પ્રહાર કરતા શું કહ્યું એ પણ સાંભળીએ.
રાજકોટ લોકસભા બેઠકને લઈને છેલ્લા ઘણા સમયથી જે કોકડું ગૂંચવાયેલું હતું કોંગ્રેસનું તે સ્પષ્ટ થઈ ચૂક્યું છે અને પરેશ ધાનાણી હવે કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર તરીકે રાજકોટથી ચૂંટણી લડવાના છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટી છે તેમનું ચિત્ર પણ સ્પષ્ટ થઈ ગયું છે, કેમ કે સોળ તારીખે પરસોત્તમ રૂપાલા રાજકોટથી લોકસભાની ચૂંટણીનું જે પોતાનું જે ઉમેદવારી ફોર્મ છે તે ભરવાના છે. આ તમામ સમીકરણો કઈ પ્રકારના છે? ભારતીય જનતા પાર્ટી ના જે પ્રવક્તા છે સૌરાષ્ટ્રના રાજુભાઈ ધ્રુવ આપણી સાથે છે. રાજુભાઈ, એક બાજુ જે રીતના આપણે ગઈકાલે પણ વાત થઈ કે પરસોત્તમભાઈ છે તે આગામી સોળ તારીખે ફોર્મ ભરવાના છે ને હવે કોંગ્રેસનું જે ઘણા સમયથી કોકડું ગૂંચવાયું હતું એ હવે ફાઇનલ થતું જોવા મળી રહ્યું છે, કેમ કે પરેશ ધાનાણી રાજકોટથી ચૂંટણી લડવાના છે. આ જંગને આપ કઈ રીતના જુઓ છો?
કોંગ્રેસનું કોકડું ગૂંચવાયું હતું અને નામ જાહેર થાય અને ઉકેલાઈ જશે તો આપને લાગે છે એવું? કોંગ્રેસનું કોકડું સરળતાથી એ ગૂંચ ઉકેલાય એવું દેખાતું એટલા માટે નથી કે એમના રાષ્ટ્રીય નેતૃત્વએ વાયનાડ જવું પડે છે. આજે જેનું રાષ્ટ્રીય નેતૃત્વ છે એ પોતે પોતાની બેઠક ઉપરથી લડી ન શકતા હોય એવી આ પાર્ટી. કોંગ્રેસને જે રીતે આપ જુઓ કે ઉમેદવાર નથી મળતા, સૌરાષ્ટ્રની મોટાભાગની સીટની પરિસ્થિતિ આપ જાણો છો. હું બહુ સ્પષ્ટપણે કહું છું કે કોઈ પણ નામ લીધા વગર હું કહીશ, કોઈ પણ ઉમેદવાર એ સ્વયં કોંગ્રેસનું રાષ્ટ્રીય નેતૃત્વ આવે તો પણ રાજકોટ લોકસભાની સીટ ઉપરથી પરસોત્તમભાઈ રૂપાલાનો વિજય નિશ્ચિત છે. અમે અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબજીને અમે વચન આપેલું છે, એમને અમને લક્ષ્યાંક આપ્યો પાંચ લાખ કરતાં વધુ, અમે એમને છથી સાત લાખથી વધુ લીડથી પરસોત્તમભાઈને વિજેતા બનાવી અને એમને આપેલું અમારું.
વાત છે કે પરસોત્તમ રૂપાલા જો અહીંથી ટિકિટ ચૂંટણી લડે તો જ પરેશ ધાનાણી અહીંયા ચૂંટણી લડવા આવે. એક બાજુ ક્ષત્રિય સમાજનો વિરોધ, શું માનો છો આ વિરોધનું રાજકારણ રાજકીય આખું સમીકરણ ઊભું કરવા માટેના કોંગ્રેસના પ્રયત્નો હોઈ શકે, એક રાજકીય રંગ દેવાની વાત હોય?
પહેલાં પેલી એક વાત આપે જ કહ્યું કે કોંગ્રેસનું કોકડું ગૂંચવાયું છે, પણ આપને આપ જે રીતે વાત કરો છો આપને સમક્ષ, એટલે એક વાત આપને કહું કે જો તો જો ને તોની રાજનીતિ કરે છે, એમના ઉમેદવાર નિશ્ચિત નથી, એમનો પક્ષ નિશ્ચિત નથી.
એટલે આજ આજ સંદર્ભમાં ગૂંચવાયું છે
ફરી બઝર વાગ્યું. મોટા સમાચાર આવી રહ્યા છે રાજનીતિને લઈને. સૌથી મોટા સમાચાર લોકસભાની પડે પડની વિગતે Gujarat First આપને આવી રહ્યું છે. ત્યારે રાજકોટ બેઠક પર ભરત બોઘરાનો કોંગ્રેસને પડકાર છે. રાજકોટ બેઠક પર કોઈ પણ આવે, ભારતીય જનતા પાર્ટીનો જ વિજય થશે. પરેશ ધાનાણી આવે કે રાહુલ ગાંધી આવે, અમે આવકારીએ છીએ. ભરત બોઘરાએ કહ્યું છે, કોંગ્રેસની ડિપોઝિટ બચાવવા માટે કોંગ્રેસ ચૂંટણી લડી રહી છે. રાજકોટમાં કોઈ પણ ઉમેદવાર આવે, ભારતીય જનતા પાર્ટીનો જ વિજય થશે. ભરત બોઘરાએ શું કહ્યું એ પણ આપણે સાંભળી લઈએ.
ચોક્કસ લોકશાહીનું આ મહાપર્વ છે બે હજાર ચોવીસની ચૂંટણી. આ ચૂંટણીમાં કોઈ પણ લડવા આવે વિરોધ પક્ષથી, અમે એને આવકારીએ છીએ. પરેશભાઈ ધાનાણી આવે, કદાચ રાહુલ ગાંધી આવે, સોનિયાજી આવે, કોઈ પણ નેતા આવે, અમારા માટે સન્માનની છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ બૂથ લેવલથી લઈને પેજ સમિતિથી લઈને પ્રદેશ લેવલ સુધીની જે રીતે સંગઠનની ટીમ કામ કરી રહી છે. રાજકોટ લોકસભાની વાત કરીએ તો આદરણીય પરસોત્તમભાઈ રૂપાલા સાહેબનો એક વખતનો પ્રવાસ સંપૂર્ણપણે પૂર્ણ થઈ ગયો છે. લોકોનો પ્રેમ, જનતાનો પ્રેમ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ ઉપર જે રીતે છે, ચોક્કસપણે રાજકોટની સીટ પાંચ લાખથી વધારે લીડથી જીતવાના છીએ. સાથે સાથે હું એટલું કહીશ કે રાજકોટમાં કદાચ કોઈ નેતા ચૂંટણી લડ્યા હોત તો ડિપોઝિટ પણ બચે નહીં એવી સ્થિતિ હતી, એટલા માટે ડરતા ડરતા અમરેલી સુધી મનાવા ગયા. પરંતુ હજુ પણ કોંગ્રેસની લડાઈ ડિપોઝિટ બચાવવા માટે છે, નહીં કે જીતવા માટે.
ફરી બઝર વાગ્યું. મોટા સમાચાર Gujarat First પર આ સૌથી મોટા સમાચાર સમાચાર આવી રહ્યા છે રાજકોટના રાજવી પરિવારને લઈને. રાજકોટના રાજવી પરિવાર માંધાતા સિંહે અપીલ કરી છે, ક્ષત્રિય સમાજ મોટું દિલ રાખીને માફી આપી દે. માંધાતા સિંહે કહ્યું છે, ભાજપ અને ક્ષત્રિય સમાજને અપીલ કરું છું કે આખા વિવાદનો સુખદ અંત લાવે. પરસોત્તમ રૂપાલા અને સી આર પાટીલ માફી માંગી ચૂક્યા છે, ત્યારે આખા વિવાદનો સુખદ અંત આવે. શું કહ્યું માંધાતા સિંહે, સાંભળીએ.
ઝઘડું ભૂલી જઈને ક્ષત્રિયોને એક મોટું મન, ઉદાર દિલ રાખીને પણ ક્ષમા પ્રદાન કરવી જોઈએ એવી કરબદ્ધ વિનંતી પણ કરી. તો એક ક્ષત્રિય અને રાજ પરિવારના એક સંતાન તરીકે મારી આપ સૌને, ભારતીય જનતા પાર્ટીને અને ક્ષત્રિય સમાજને જાહેર હિતને ધ્યાનમાં રાખીને આ સમસ્યાનું કંઈક સુખદ નિરાકરણ આવે એવા હું વંદન સાથે સહૃદય અપીલ અને વિનંતી કરું છું. ભારતીય સંસ્કૃતિના જે વાહકો છે તેવી જ રીતે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી એના સક્ષમ નેતૃત્વનું આજે આપણે જરૂર છે. ત્યારે આપણે માત્ર ને માત્ર, હું આપના માધ્યમ દ્વારા કહેવા માગું છું કે માત્ર ને માત્ર રાષ્ટ્રહિતનું પણ આપણે વિચાર કરીને એમને પુનર્ આપણે પ્રધાનમંત્રી તરીકે પુનર્સ્થાપિત કરીએ કે જેથી આપણો આપણું રાષ્ટ્ર એક પાવન પથ ઉપરનું જે આપણે પ્રયાણ કરીએ છીએ એ આપણે સિદ્ધ કરી શકીએ.
સમાચારોમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો Gujarat First. નમસ્કાર.